તમારે ઘરે મહેમાન આવ્યા હોય અને બપોરના ભોજનમાં ભાત બનાવ્યા હોય તો ભાત ઘણીવાર વધી પડે છે, તો એમાંથી સાંજે સરસ મજાનો એવો નાસ્તો બનાવી શકીએ છીએ. તો ભાતને એક મોટા વાસણમાં લઈ લઈએ. એમાં મેં એક વાડકી ભાખરીનો લોટ ઉમેર્યો છે, એક વાડકી જુવાર અને બાજરીનો મિક્સ લોટ કર્યો છે તે ઉમેરીશ. એકલો જુવારનો કે એકલો બાજરીનો પણ ઉમેરી શકાય. એમાં આદું, લસણ અને મરચાંને ઝીણા વાટીને ઉમેરી લઈશું. ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. અડધી ચમચી હળદર ઉમેરી લઈએ. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. લીલું મરચું ઉમેર્યું છે એટલે લાલ મરચું ઓછું ઉમેરીશું. એક ચમચી તલ ઉમેરી લઈએ. એક ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ જેથી સરસ એવી ફ્લેવર આવે. બે ચમચી દળેલી ખાંડ ઉમેરી લઈએ અને એક લીંબુનો રસ ઉમેરી લઈએ. હવે એમાં અડધા ચમચા જેટલું તેલનું મોણ ઉમેરી લઈએ. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. ભાત ઓસાવીને બનાવેલા હશે તો છૂટા હશે અને સાંજ સુધી બગડતા પણ નથી અને આ છૂટા ભાતનો નાસ્તો ક્રિસ્પી બને છે. એટલે કે ઓસાવેલા ભાતમાંથી જ આપણે નાસ્તો બનાવીશું. થોડું થોડું પાણી લઈને કઠણ લોટ બાંધી લઈએ. એને ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી ફરીથી લોટને સરસ રીતે મસળી લઈશું. લોટ જરા પણ ઢીલો બાંધવાનો નથી. લોટ કઠણ હશે તો આપણા muthiya સરસ ક્રિસ્પી બનશે. હવે ગેસ ચાલુ કરીને ગેસ પર સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મૂકી દઈએ. તો મેં સ્ટીમરમાં આ રીતે સ્ટેન્ડ મૂકીને પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે સ્ટીમરની કાણાવાળી ડીશને આ રીતે ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ. હવે બાંધેલા લોટમાંથી સરસ એવા પાતળા muthiya બનાવવાના છે. muthiya પાતળા બનાવવાના છે અને ખૂબ જ પ્રેસ આપીને બનાવવાના છે, જેથી muthiya એકદમ ક્રિસ્પી બનશે. જો આ રીતે વધારે દબાવીને બનાવવાના છે. લોટ કઠણ બાંધવાનો છે અને muthiya પાતળા અને દબાવીને બનાવવાના છે. તો બધા જ muthiya આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને સ્ટીમરમાં મૂકી દઈએ. જુઓ, સ્ટીમરમાં પાણી ઉકળે પછી જ આપણે આ ડીશ મૂકવાની છે. તો પાણી ઉકળી ગયું છે. હવે muthiyaની ડીશ એમાં મૂકી દઈશું અને ત્રીસ મિનિટ સુધી એને બફાવા દઈશું. સ્ટીમરમાં પાણી પણ વધારે રાખીશું જેથી પાણી બળી ન જાય. હવે ત્રીસ મિનિટ થઈ જાય પછી સ્ટીમરને ખોલી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને muthiyaને ઠંડા થવા માટે બીજા વાસણમાં કાઢી લઈશું.
હવે બધા જ muthiyaને છૂટા કરી દઈશું, જેથી muthiya સરસ એવા ઠંડા થઈ જશે. હવે થોડી વાર પછી ચેક કરીશું તો muthiya સરસ ઠંડા થઈ ગયા છે. હવે muthiyaને તળી લેવાના છે. ગેસ પર મેં તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. જુઓ, તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેલમાં સમાય એટલા muthiya તળવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને muthiyaને ઉલટાવી પલટાવીને બંને બાજુથી સરસ રતાશ પડતા થાય એવા તળી લેવાના છે. હવે muthiya બંને બાજુથી રતાશ પડતા થઈ ગયા છે, તો હવે એને ઝારા વડે એક વાસણમાં કાઢી લઈશું. Muthiya સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તો બધા જ muthiya આ રીતે મેં તળી લીધા છે. હવે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો જુઓ, સરસ મજાનો એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. આ નાસ્તો જોતાં એવું લાગશે પણ નહીં કે વધેલા ભાતમાંથી બનાવ્યો છે. ખૂબ જ ટેસ્ટી પણ બને છે અને ખાવામાં પણ ખૂબ જ ક્રિસ્પી પણ લાગે છે. હવે એને સર્વ કરીએ. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. આ નાસ્તો ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો ચાલો એની સાથે ચા સર્વ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.